નમસ્કાર દર્શક મિત્રો, Bharat Bhoomi News India સાથે હું વૈશાલી પોબારુ. સ્વાગત છે આપ સૌનું આણંદથી. આણંદ જિલ્લાના ઓડ નગરમાં આજે શનિવારે શ્રાવણ વદ અમાસના પાવન દિવસે શ્રી નીલકંઠેશ્વર મહાદેવ મંદિરે વૈકુંઠ રથની વિશેષ પૂજા વિધિ યોજાઈ હતી. આ વૈકુંઠ રથનું દાન અમેરિકા નિવાસી ઓડ ગામના મુખી પરિવારના જતીનભાઈ મહેન્દ્રભાઈ પટેલ તથા તેમના ભાઈ કેતનભાઈ પટેલે આપ્યું હતું. રથ શ્રી હરિ ફાઉન્ડેશન વોર્ડને તેમના સ્વર્ગવાસી મહેન્દ્રભાઈ ભગવાનદાસ પટેલ તથા સ્વર્ગવાસી શારદાબેન મહેન્દ્રભાઈ પટેલના સ્મરણાર્થે અર્પણ કરાયો હતો. તારીખ 1 માર્ચ 2025ના રોજ આ વૈકુંઠ રથનું લોકાર્પણ વિધિપૂર્વક કરવામાં આવ્યું હતું. આજના પૂજાવિધિ પ્રસંગે દાતાશ્રીનો પરિવાર, શ્રી હરિ ફાઉન્ડેશનના આગેવાનો, ગામના આગેવાનો, વડીલો, યુવાનો, મહિલાઓ તથા સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાયેલા ભાઈઓ તથા બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ધાર્મિક ભાવનાથી ભરપૂર આ કાર્યક્રમમાં ગ્રામજનોમાં આનંદનો માહોલ જોવા મળ્યો હતો. Bureau report, Bharat Bhoomi News India, Od, Anand.